વાવ, સુઈગામ, ધરણીધર અને થરાદ તાલુકાના ખેડૂતોને થયેલા અતિવૃષ્ટિના નુકસાનના મુદ્દે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ દ્વારા ડીસા ખાતે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. થરાદના વિશ્રામ ગૃહથી ખેડૂતો રેલી સ્વરૂપે ડીડીઓ કચેરી પહોંચ્યા હતા, જ્યારે કોંગ્રેસ આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂતોએ રેલીમાં જોડાઈ નારેબાજી કરી હતી. સરકારે હજુ સુધી કોઈ સહાય જાહેરાત ન કર્યાનો આક્ષેપ કરીને દરેક ખેડૂતોને વ્યક્તિગત લેખિત રજૂઆત સાથે તાત્કાલિક વળતરની માંગ કરવામાં આવી છે.
આજે અતિવૃષ્ટિને સવા મહિનો થયો છે, છતાં સરકાર દ્વારા પાક ધોવાણનું કે જમીન ધોવાણનું કોઈ પેકેજ જાહેર કરવામાં આવ્યું નથી. કેશડોલ, ઘરવખરી કે અનાજનું વળતર, મકાનોનો પણ જે પડે એમનું વળતર, ઢોર ઢાંખરનું મરણનું વળતર આજ સુધી સરકારે કોઈ જાહેર કરેલ ન હોય, ત્યારે ગુજરાત કોંગ્રેસ પાર્ટી દ્વારા ખેડૂતોને ગામે ગામે જઈ વાવ, રા, ધરણીધર અને થરાદ તાલુકાની અંદર ખેડૂતોને જે ફોર્મ આપવામાં આવ્યા હતા એ ફોર્મમાં ખેડૂતની સહી, બે સાક્ષીઓની સહી સાથે 7 બારના ઉતારા સાથે આજે ડીડીઓ શ્રીને જ્યારે રજૂ કરવાનો હોય, ડીડીઓની એક કોપી અમે તે તાલુકા પંચાયતમાં જમા કરાવશું, એક કોપી સહી કરીને લેશું. જો સરકારને સદબુદ્ધિ આપે ને એક બે દિવસની અંદર પાક ધોવાણનું, જમીન ધોવાણનું કોઈ વળતર જાહેર કરે તો અમારે આગળ કંઈ લડત લડવા નથી. પણ જો સરકાર જો કોઈ જાહેર ન કરે તો કોંગ્રેસ પાર્ટી પોતાના વકીલ રાખી પોતાના ખર્ચે ને જોખમે હાઈકોર્ટની અંદર જઈને ખેડૂતોને પૂરેપૂરો ન્યાય લડે એના માટે અમે દરવાજા ખખડાવવા હાઈકોર્ટના પણ કોંગ્રેસ પાર્ટી.
આજે પૂર આવ્યાને 35-36 દિવસ થઈ ગયા, હજી સુધી સરકારે પાક નુકસાની, જમીન ધોવાનું કોઈ વળતર આપ્યું નથી. આજે સરકારે પશુઓની સહાય હોય, ઘરવખરી હોય, એમાં પણ 70% લોકોને આપી નથી. કેશ ડોલની અંદર પણ માત્ર ઘરમાં બે વ્યક્તિને જ કેશ ડોલ આપી છે. આ તમામ મુદ્દાઓને લઈને જિલ્લા વિકાસ અધિકારી વાવ થરાદ જિલ્લાને ત્યાં.
ખેડૂતોનો પાક નષ્ટ થઈ ગયો છે, જમીન ધોવાણ થઈ ગયું છે, શિયાળુ વાવેતર પણ થાય એવી પરિસ્થિતિ નથી. અત્યારે પણ ખેતરમાં પાણી ભરેલા પડ્યા છે, ઘણા ગામોમાં પણ પાણી છે, કેટલાય પશુઓ મરી ગયા છે, કેટલાય મકાન પડી ગયા છે, પણ સરકાર હજી સુધી જાગતી નથી. થોડા દિવસ પહેલાં મુખ્યમંત્રી આવ્યા અને અહીંયા મગરના આંસુ સારીને જતા રહ્યા. એના પછી એવું થયું કે કૃષિમંત્રી આવીને પેકેજ જાહેર કરશે. અઠવાડિયા પહેલાં કૃષિમંત્રી પણ આવીને ગયા, પણ પેકેજ જાહેર કરી ગયા નહીં. એના પછી પંજાબમાં અતિવૃષ્ટિ થઈ, પંજાબમાં પેકેજ જાહેર થઈ ગયું. મહારાષ્ટ્રમાં અતિવૃષ્ટિ થઈ, મહારાષ્ટ્રમાં પેકેજ જાહેર થઈ ગયું, પણ ગુજરાતમાં કેમ નહીં? અને ખેડૂતોને જે આ અન્યાય છે એના માટે આજે સૌ ખેડૂતો જાગૃત થયા.